વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા છે. કારેલીબાગમાં સતત ચાર દિવસથી પાણી ભરાયેલા છે. કારેલીબાગમાં બહુચરાજી મંદિર પાણીમાં ગરકાવ થયું. વડોદરાના અનેક વિસ્તારમાં હજુ પણ પાણી ભરાયેલા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. તો વડોદરાના કારેલીબાગના દ્રશ્યો કે જ્યાં હજી પણ દુકાનો બંધ રાખવામાં આવી રહી છે, કારણ કે પાણી ઓસર્યા નથી. હજુ પણ પાણી જ પાણી કારેલીબાગ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. કુણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કુણાલ, કારેલીબાગમાં સતત ચાર દિવસથી પાણી ભરાતા કેટલું નુકસાન થવા પામ્યું છે અને શું તંત્ર દ્વારા કોઈ પંપ મૂકીને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી રહી?
પ્રીતિ, જ્યારથી પૂર આવ્યું છે ત્યારે જ્યાં તંત્ર ન પહોંચ્યું હોય ત્યાં પણ Sandesh News પહોંચતું આવ્યું છે અને આજે ફરી એકવાર કારેલીબાગ પાસેનું આ બહુચરાજી મંદિર કે જે હજુ પણ પાણીમાં ગરકાવ છે, જે અહીંયા કોમ્પ્લેક્સ આવેલા છે તેની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. લગભગ એક માળ સુધીના અહીંયા પાણી હતા, એટલે કે પંદર પંદર ફૂટના અહીંયા પાણી ભરાયા, પરંતુ અહીંયા કોઈ જોવા પણ ના આવ્યું. અહીંના દુકાનદારોને, સ્થાનિકોને લાખો કરોડોનું નુકસાન થયું છે અને હજુ પણ અહીંયા આ વિસ્તાર પાણીમાં ગરકાવ છે. તમારું અહીંયા ગેરેજ આવેલું છે, શું પરિસ્થિતિ છે?
અમારી દુકાન આખી અંદર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. આખો એક માળ ડૂબી ગયો હતો.
હમ
ખાસું નુકસાન થયું છે અમારી દુકાનમાં. મશીન વશીન બધા પાણીના અંદર હતા.
હમ
અહીં તંત્ર કોઈ આવ્યું નહીં.
હમ
Sandesh News પહેલી વાર પહેલી વાર આવ્યું છે અમારે ત્યાં.
હમ હમ અચ્છા, શું કહેશો ભૈયા, હજુ તો પાણી હજુ પણ ઉતરતા નથી, કોઈ આવી શકે એવું નથી અહીંયા?
હવે હમણાં તો કોઈ આવ્યું નહીં હજુ હજુ સુધી તો.
હા,
હવે કોઈ આવે તો ખબર પડે.
અચ્છા, કોઈ જોવા નથી આવ્યું?
કોઈ નથી આવ્યું હજુ.
ફોન કર્યા હતા કોઈને?
હવે પાણી એટલું હતું તો કોને ફોન કરીએ સાહેબ?
હા, એટલે ફોન બી તો લાગતા નતા કાલના.
ના, કાલે ફોન નહીં બંધ હતા બધા. હવે પેલું ગાડીઓ વાળી બધી ડૂબી ગઈ છે અમારી.
નેટવર્ક નહોતું પકડાયું.
અચ્છા, બધું ડૂબી ગયું.
બધું ડૂબી ગયું, નુકસાન થયું છે ભારે.
અચ્છા, હજુ તો બીજા દુકાનવાળા આવી શકે એવું નથી અહીંયા?
હજુ હજુ કોઈ આવ્યું નહીં, અમે આવ્યા છે ખાલી.
હજુ બધે પાણી પણ છે હજુ ત્યાં.
હજુ પણ અહીંયા પાણી ભરાયેલા છે. એના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે અહીંયા કોઈ જોવા પણ ફરક્યું નહીં કે કેટલું નુકસાન થયું છે, શું પરિસ્થિતિ છે. ત્યારે Sandesh News ની ટીમ અહીંયા પ્રથમવાર આવી એવું અહીંના સ્થાનિકો પણ કહી રહ્યા છે. પરંતુ આવા અનેક સ્થળ છે કે જ્યાં ખાના ખરાબી થઈ હોય અને પાણી ભરાયેલા હોય, ત્યારે વડોદરાનો કારેલીબાગ વિસ્તાર કે જે હજુ પણ પાણીમાં ગરકાવ છે અને બહુચરાજી મંદિર જે ગાયકવાડી જમાનાનું મંદિર છે અને માતાજીના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં હજુ પણ પાણી ભરાતા ભક્તો પણ માતાજીના દર્શન નથી કરી શકતા. તે પ્રકારની પરિસ્થિતિ વડોદરા શહેરની જોવા મળી રહી છે.